અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કુલ રૂપિયા 5,70,910ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી અને ભાવનગર કાળિયાબીડ પાણીની ટાંકી પાસે થયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર એલસીબી. તારીખ 14/11/2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં વણશોધાયેલ મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર જેલ ગ્રાઉન્ડ પાસે આવેલ સરકારી ક્વાર્ટર્સની બાજુમાં આવેલ લીમડાના ઝાડ નીચે દિનેશ કાનાભાઈ તથા જીતુ ધીરુભાઈ બંને ભાવનગરવાળા બેઠા છે. તેઓ પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ છે. તેઓ ક્યાંકથી ચોરી અગર તો છળ કપટથી લાવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે તપાસ કરતા બંને માણસો મુદ્દામાલ સાથે હાજર મળી આવેલ, જેને વિરુદ્ધ મુદ્દામાલ રાખવા અંગે પૂછપરછ કરતા તેમની પાસે આધાર પુરાવો કે કોઈ બિલ નહીં હોવાથી આ મુદ્દામાલ તેઓએ ચોરી અગર તો છળ કપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી અને આગળની તપાસ કરતા તમામ મુદ્દામાલ ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો દિનેશભાઈ કાનાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે ઝૂંપડપટ્ટી વિસ્તાર, એસટી વર્કશોપની બાજુમાં માર્કેટિંગ યાર્ડ સામે, ચિત્રા, ભાવનગર. તેમજ જીતુ ઉર્ફે જીત્યો ધીરુભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે રૂમ નંબર 30, 4 માળિયા, દાળ મિલ રોડ, સુરેન્દ્રનગર, મૂળ રાળગોન, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.